ઈડર પોલીસ સ્ટાફને હકીકત મળેલી હતી કે ઉમેદપુરા ગામમાં અ, સીમમાં ગાંજાનું વાવેતર કરવામાં આવેલ છે. એના આધારે પંચો સાથે ઈડર પોલીસ ઇન્સ્પેક્ટર સીજી રાઠોડ અને તેમની ટીમે સ્થળ પર જઈને તપાસ કરતા અ, મહેન્દ્રભાઈ જયંતિભાઈ પટેલના ખેતરમાં અ, કુલ એકસો બત્રીસ લીલા ગાંજાના અને પંચાવન સૂકા ગાંજાના એમ એકસો સિત્યાસી ગાંજાના છોડ મળી આવેલા હતા, જેનું કુલ વજન એકસો ચૌદ કિલોગ્રામ થાય છે અને એની હાલ અ, કિંમત અગિયાર લાખ ચુમ્માળીસ હજાર અને એકસો રૂપિયા થાય છે. અ, જે અનુસંધાને મહેન્દ્ર જયંતિ પટેલ અને કુંભા કસના નાગોતર, જે એમનો ભાગ્યો છે, એના વિરુદ્ધ અ, ઈડર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની section eight C, twenty C અને ટ્વેન્ટી નાઇન મુજબ એફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએમ ઝાલા પીએસઆઈ ઈડરનાઓ ચલાવી રહેલ છે. એ બાબતની તપાસ હાલ ચાલુમાં છે અને આ આરોપીના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. એમાં જે કુભા કસના નાગોતર છે એ મૂળ ચંદ્રાણા અ, પોશીનાનો રહેવાસી છે અને અગાઉ આ પ્રકારના કોઈ ગુનામાં એ સંડોવાયેલ છે કે કેમ, એ આ મુદ્દામાલ ક્યાં મોકલવા માંગતા હતા તે બાબતની તપાસ માટે નામદાર કોર્ટમાંથી અ, એના બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે.
આરોપી.